મોર્નિંગ ગાઈસ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. એનું લઈએ. આઈ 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 તાલી આઈ.
એક નંબર.
આઈ.
લીંબુ લઈ લે.
આ લીંબુ લઈ લે.
નાખી લે, હા, સોકડી નાખી લે.
જા, અંદર મૂકે જા.
ના ના, અંદરની ઘા કર.
કાકા દે.
બોલે પણ ઘા કર.
તા લઈ લે.
લઈ લે.
આય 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 આય, ઉભો રહેજો, ઉભો રે. બોલ તો ડોન ડોન, કેમ મારે છો? હે, કેમ મારે છો? હે ડોન, બોલું. હે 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 હે, ક્યાં ભાજો, ક્યાં ભાજો? બોલ લેવા. આઈ આઈ ગયો. હે, કોણ ભાઈ નથી? નહીં. આજના પોરમાં ભાઈને રમાડી લીધો, પછી હું જાઉં છું હવે ઘર બાજુ. ઘર બાજુ નીકળી ગયો છું. પછી જવાનું છે મામાના ઘરે. મામાના ઘરે જાઓ તો જાઓ એવું મને લાગી રહ્યું છે. ભાઈએ લગભગ નાહી લીધું હશે એવું મને લાગે છે, કેમ કે હું ક્યારે ખબર 9 વાગે આવ્યો તે બારી ખખડાવતો હતો, ના થયા વગરના જવાનો છે, કેમ કે કાલી મને એકલો મૂકીને વહી ગયો હતો ને આજે હું જવાનો છું એટલે ભાઈ એકલો પડી જા. ભલે પછી એકલો એકલો મૂંઝાય, કેમ કે નેટ તમારામાંથી વાપરવાનું હોય. તમારા ભાઈ સ્પ્રાઇટની સોડાની અંદર નાખ્યું છે લીંબુ.
તો ક્યાં નાચો મેં?
લીંબુ નાખીને પીવાની કે મજા આવે. હા હા, જો અંદર બીયો આટા મારે. લીંબુ નાખીને સોડા પીવાની મજા જ આવે.
The next day.
Good morning guys, બપોરના વાગી ગયા છે 4. અમે નીકળી ગયા છે ઘર સાઈડ જવા માટે. પપ્પા આવી ગયા ગાડી લઈને વાડીએ. અમે રસ્તામાં ઊભા રાખીને કે મારે વાડીએ. પણ તમને એક વિચાર ન, 4 વાગે મેં ગુડ મોર્નિંગ કીધું, ગુડ આફ્ટરનૂન કહેવું પડે. એ ગુડ આફ્ટરનૂન જ આવે, શું આવે? હા, ગુડ આફ્ટરનૂન જ આવે.
છેલ્લે લગી વિડીયો જોવો છો પણ લાઈક, સબસ્ક્રાઈબ કે કમેન્ટ કરતા નથી કે શેર નથી કરતા. હવે કે સબસ્ક્રાઈબ તો કરી દેજો, બીજું કાંઈ નહીં, લાઈક કરી દેજો. આ વાર કમેન્ટ ન કરો તો હાલ છે, પણ સબસ્ક્રાઈબ તો કરી દેજો. આ ભાઈને આમ જોવો કંઈક મને છેલ્લે લગી વિડીયો જોવા રાખજો.
હા, એવું કહે છે કે લાઈક છે, સબસ્ક્રાઈબ કરતા જાઓ. હા, તો કે કરતા જ જાઓ. અમે ત્રણ લંગર આયલા. હવે ફેન ફોલોવર આવી ગયા છે અમને મળવા માટે. જો જો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
રામ રામ. આ તો અમને ગોટીઓ મળે જ નહીં કોઈ દી.
નમસ્તે.
ગોળીઓ છે અમારી ગોળી. અમને સ્પેશિયલ મળવા માટે ઘરે આવ્યા. અમે આજે શેરીમાં હાલ્યા આવતા હતા. આજે મારે અચાનક જવાનું છું કાલ સવારમાં સુરત.
અમારે બેને ભાઈ નોખું પડી જવાનું છે.
આ ભાઈ હવે અહીંયા રે, હું જાય સુરત. આ ભાઈ કેટલી તારીખ સુધી હજી?
હજી ભાઈ નક્કી નથી, પણ હવે આપણે ક્યારે મળશું ખબર?
વી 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 28. હવે આવ ત્યાં સુરત આવે એટલે હું તમને મળાવી.
ને આ બધા ભેગા થાય ત્યારે મળવાનું, બાકી શનિ રવિ ક્યારેક જો જાઓ તો મળશું, બાકી વ્લોગમાં દેખાય નહીં.
હા, તો મળશું. ફાઇનલી આપણે જવાનું છે અચાનક ભાવનગર. ભાવનગરથી જવાનું મોટી ગાડીમાં સુરત. દાદાના ઘરે અને બધાના ઘરે જઈને બધાને સીતારામ કરીને નીકળી ગયા છે ભાવનગર જવા બાજુ. ભાઈ અહીંયા ઊભો છે. મને બહુ એમ કહે છે કે રોકાઈ જા, રોકાઈ જા. રોકાવા હાટુ બહુ બળ કરે, હું કાંઈ રોકાવાનો છું નહીં.
અને મેં કઈ બળ કર્યું નથી, મને જ મજા આવે.
કેમ
નો રોકાય અમે કાલ તળાવ જાવ, મજા આવશે.
બસ જો ફાંકા જો ડિસ્કો કરે. તમે તળાવે જાક ન જાઓ, મને શોર્ટ મોકલજો એટલે હું છે ને વિડીયોમાં ચડાવી દે ક્લિપ. ચાહે તો નહીં તેવું લાગે તો છે. હાલે હાલે બસ સ્ટેન્ડ સુધી.
તો જતીનભાઈ આવે છે?
અહીંથી હું જાય ભાવનગર. ભાવનગરથી કાલ સવારે વહેલા નીકળશું. એ કાલના વિડીયોમાં આવશે.
જતીનભાઈ આવે છે?
સારું હાલો, મળીએ ભાવનગર જઈને. તો ટાઈમ રહે તો વિડીયો બનાવશો, મોડી રાત એટલે રાત થઈ જાય નહીં બનાવી. કરી દીધું ટાટા અને અમે નીકળી ગયા છે બસ સ્ટેન્ડ તરફ. હું, મારો ભાઈ આવે. ફાઇનલી ભાવનગર પહોંચી ગયો છું. કાકાના ઘરે હાલીને નીકળી ગયો છું.
हमको सिखा रिया है।